હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુજરાતી ચુરમાના લાડવા કેમ બનાવવા તે બતાવીશ. આ લાડવા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે. આ માપથી હું લાડવા બનાવીશ તે 8થી 10 લાડવા બનશે અને જો નાના બનાવશો તો 10થી 11 લાડવા બનશે. તો આ રીતે આ માપથી લાડવા બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પરફેક્ટ માપથી ગોળ ચુરમાના લાડુ બનાવવા માટે આપણે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. આ 2 કપ મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવીએ છીએ એ લોટ લેવાનો છે. અને જો તમારી પાસે એ લોટ ન હોય તો ઝીણા લોટમાં તમારે 1 કપ ઘઉંનો લોટ હોય ત્યારે પા કપ જેટલો એમાં રવો ઉમેરી અને એના પણ તમે લાડવા બનાવી શકો છો. હવે આપણે આમાં મોણ આપવાનું છે. તો 2 કપ લોટ છે એમાં 4 મોટી ચમચી આપણે તેલનું મોણ આપી છે. તમે તેલની જગ્યાએ ઘીનું પણ મોણ આપી શકો છો. હું અત્યારે તેલનું મોણ આપું છું અને સારી રીતે મોણને લોટમાં મિક્સ કરી દેવાનું છે. જુઓ, આવી રીતે હાથની મદદથી બધું જ આમાં મિક્સ કરી દેશું આપણે મોણને. હવે તમારે મોણને ચેક કરવાનું છે. તો આવી રીતે આમ લઈ અને આમ મુઠ્ઠી વળી જાય, આવું મુઠ્ઠીયું બની જાય તો આપણો મોણ છે એ પરફેક્ટ છે. અને જો મુઠ્ઠી ના વળે તો હજી થોડુંક તમારે આમાં તેલનું મોણ એડ કરવાનું છે. અને હવે આપણે પાણી લેવાનું છે. તો 2 કપ લોટનો લોટ બાંધવા માટે મેં અડધો કપ હુંફાળું પાણી લીધું છે અને હુંફાળા પાણીથી જ તમારે લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. તો લોટ આપણે ભાખરીના લોટ કરતાં થોડો કઠણ હોય એવો લોટ બાંધવાનો છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે હું થોડું થોડું પાણી એડ કરું છું અને લોટ બાંધું છું. તો આવી રીતે તમારે બધું જ મિક્સ કરતું જવાનું છે પાણી જોડે અને હાથની મદદથી આવી રીતે આમ પ્રેસ કરી અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. હવે આપણે આ લોટ બાંધીને તૈયાર છે. એકદમ જુઓ, આ કઠણ બાંધેલો છે. 2 કપ લોટમાં મેં અડધો કપ પાણી એડ કરી અને લોટ બાંધેલો છે. અને હવે આમાંથી થોડુંક આપણે લઈ અને આવી રીતે આમ કરી અને મુઠિયાનો આકાર આપવાનો છે. હાથની મદદથી આપણે આવી રીતે આમ મુઠ્ઠી વાળશું અને આંગળા છે એને આવી રીતે આમ પ્રેસ કરવાના છે, જેથી કરીને અંદર સુધી ખાડા પડી જાય અને આપણું મુઠિયું જ્યારે તળતા હોઈએ છીએ ત્યારે અંદર સુધી કૂક થઈ જાય, પાકી જાય, કાચું ના રહે, એટલા માટે આ ખાડા પાડવાના છે આંગળાની મદદથી. તો આવી રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લેશું. આવી રીતે મેં બધા જ મુઠિયા બનાવી લીધા છે. એકદમ જુઓ, ખાડા પાડી અને બધા મુઠિયા આપણા તૈયાર છે. હવે આપણે આને તેલમાં તળવાના છે.
ગેસ ઉપર એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે એમાં આપણે એક એક મુઠિયા આવી રીતે એડ કરી અને તળવાના છે. તો આપણે ગેસને ફાસ્ટ નથી રાખવાનો અને મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે આને કૂક થવા દેવાના છે. અને ધીમે તાપે જો તમે કૂક કરશો ને તો તમારા અંદર સુધી કૂક થઈ જશે મુઠિયા, કાચા બિલકુલ કાચા નહીં રહે. એટલે ઉતાવળ જરા પણ કરવાની નથી મુઠિયા તળવામાં. અને આવી રીતે વચ્ચે વચ્ચે ઝારો ફેરવતો જવાનો છે. આવી રીતે આપણે બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળવાના છે. મુઠિયા તળતા લગભગ મારે આ 12થી 15 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો આવી રીતે જરા પણ ઉતાવળ કરવાની નથી અને એકદમ નિરાતે તમારે મુઠિયા તળી લેવાના છે. થોડાક ઠંડા થાય પછી જુઓ આવી રીતે આમ મુઠિયાના કટકા કરી લેવાના છે. બધા જ મુઠિયાના મેં આમ કટકા કરી લીધા છે. હવે એક આ મિક્સર જાર લેવાનું છે. આપણે વચ્ચેનું પવાલું લીધું છે અને એમાં આપણે થોડા થોડા આમાં કટકા એડ કરી અને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આને પીસી લેવાનું છે. હવે એક આ મોટું વાસણ લીધું છે અને એમાં ઘઉં ચારવાનો હવાલો લીધો છે. તો એમાં આપણે આ પીસેલું છે એ બધું જ આપણે એમાં એડ કરી અને ચારી લેવાનું છે, જેથી કરીને કોઈ પણ ગાંઠા હોય તો એ ગાંઠા અલગ તળી આવે. તો આપણે આને આવી રીતે આમ ચારી લેશું અને આ જે ફરી ગાંઠા નીકળ્યા છે એ પાછું આપણે પીસવાના છે તો એમાં પાછું આપણે એડ કરી દેવાનું છે, એટલે એની સાથે પાછા પણ પીસાઈ જાય. તો એવી રીતે આપણે પાછા ફરી પાછા આપણે પીસી લેશું અને ફરી પાછું આપણે ચારી લેશું. તો જુઓ આ મુઠિયાને આપણે મિક્સરમાં પીસી અને ઘઉં ચારવાના ચાયણામાં ચારી અને એકદમ સરસ જુઓ એકરસ એવો આપણું આ ચૂરમું તૈયાર છે. તો આવી રીતે ચૂરમું બનાવવું એ સાવ સહેલું છે. તો આપણે આ ચૂરમું બનાવી અને એક સાઈડ ઉપર રાખી દઈએ. હવે ગેસ ઉપર એક પેન લીધું છે અને એક મોટી ચમચી જેટલું એમાં તેલ, એક મોટી ચમચી જેટલું સોરી તેલ નહીં પણ ઘી આપણે એમાં એડ કરશું. અને હવે આપણે બે ચમચી બદામ છે અને 2 ચમચી કાજુ છે, એ બંને આપણે કટકા કરી લીધા છે નાના નાના. અને આપણે હવે આ ઘીમાં આને રોસ્ટ કરવાના છે બદામ કાજુને. આવી રીતે રોસ્ટ કરવાથી એકદમ આનો ટેસ્ટ વધી જાય છે. તમે કોઈ પણ અડદિયામાં નાખશો કે લાડવામાં કે કોઈ પણ શીરામાં નાખશો તો રોસ્ટ કરીને લેશો ને તો ખૂબ જ ટેસ્ટ વધી જશે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈએ અને એમનેમ જ સાતળી લઈએ. તો આપણા સતળાઈ ગયા છે એટલે એને એક વાટકીમાં કાઢી લઈએ. હવે આપણું પેન ગરમ છે અને ઘી ગરમ છે તો એમાં 2 ચમચી આપણે કિસમિસ લીધી છે અને કિસમિસને પણ આપણે રોસ્ટ કરી લેશું આવી રીતે. આમ એવું લાગે તો ગેસને સેજ પાછું આપણે ચાલુ કરી દેશું અને આવી રીતે કિસમિસને આપણે ઘીમાં થોડીક રોસ્ટ કરી લેશું.
કિસમિસને તમારે અલગથી રોસ્ટ કરવાની છે. ડ્રાયફ્રૂટ્સમાં તમારે બદામ કાજુ રોસ્ટ કરતા હો ત્યારે નથી કરવાની. તો જુઓ, થઈ ગઈ છે અને હવે આપણે એને પણ કાઢી લઈએ. એ જ પેનમાં આપણે 1 ચમચી ઘી છે અને 1 ચમચી આપણે વધારાનું ઘી ઉમેરશું અને ગેસને સાવ ધીમો રાખવાનો છે. કપના માપથી 2 કપ આપણે લોટ લીધો હતો તો અડધો કપ આપણે ગોળ લેશું. તો ગોળ આમાં આપણે મેલ્ટ કરવા રાખશું અને સારી રીતે આપણે આને હલાવશું અને મેલ્ટ કરશું. જુઓ, આવી રીતે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને હલાવવાનો છે ચમચો. જો ગોળ છે એ સારી રીતે ઘીમાં મેલ્ટ થઈ ગયો છે, તો આપણે હવે ગેસને ઓફ કરી દેવાનો છે. અને ગોળ નાખતા પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટ્સ છે એ ડ્રાયફ્રૂટ્સ આમાં એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું બધે. થી 5 એલચીનો ભૂકો છે અને જો તમને જાયફળ ખાતા હો તો જાયફળનો ભૂકો પણ તમે આમાં એડ કરી શકો છો. તો આ ગોળ નાખ્યા પહેલાં જ આ બધું તમારે આમાં લોટમાં એડ કરી દેવાનું છે ચૂરમામાં. અને હવે થોડોક આવો ખાડો પાડી અને એમાં આપણે ગોળને એડ કરવાનો છે. હવે ગોળને આમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે ગળ્યું ખાતા હો તો વધારે વધારે ગોળ લઈ શકો છો અને મોરું ખાતા હો તો થોડોક ઓછો ગોળ લઈ શકો છો. એ ગોળ તમારા ટેસ્ટ પ્રમાણે વધતા ઓછા પ્રમાણમાં કરી શકો છો. અને ડ્રાયફ્રૂટ્સ નાખવા એ પણ ઓપ્શનલ છે. જો તમારે નાખવા હોય તો નાખી શકો છો, નહીંતર ડ્રાયફ્રૂટ્સ વગર પણ બની શકે છે લાડવા. તો આવી રીતે આપણે ગોળને હાથથી સારી રીતે મિક્સ કરી દઈશું. જો આવી રીતે આપણે બધું જ સારી રીતે ગોળ ચૂરમામાં મિક્સ કરી દઈશું. હવે આપણે અડધો કપ ઘી લીધું છે અને એને આપણે ઓગાળવાનું છે, ગરમ કરવાનું છે. આપણે લાડવામાં નાખવા, લાડવા બનાવવા છે તો લાડવામાં નાખવા 2 કપ લોટ છે તો અડધો કપ ઘી હોય તો લાડવા સારા લાગે છે. અને જો તમારે ઘી ઓછું નાખવું હોય તો 1/3 પણ તમે ઘી નાખી શકો છો, 1/3 કપ જેટલું. તો ઘીમાં જો અડધો કપ ઘી હશે ને તો તમારા લાડવા ખૂબ સરસ લાગશે. ઘી બહુ જરૂરી છે લાડવામાં. તો જુઓ, આપણું ઘી છે એ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આમાં આપણે બધું જ ઘી આમાં રેડી દઈએ અને સારી રીતે મિક્સ કરશું. આપણે હાથથી જ મિક્સ કરશું.
જુઓ, આવી રીતે આમ મુઠ્ઠી કરી અને એકદમ મિક્સ કરવાનું છે, જેથી લાડવા એકદમ સરસ સુવાળા થશે. અને ખાવામાં પણ જુઓ, ડ્રાયફ્રૂટ્સવાળા એલચીને છે તો એલચીથી તમારા લાડવાનો છે એ ટેસ્ટ વધી જાય છે. એલચી જાયફળ નાખશો તો, આપણે જાયફળ નથી નાખ્યું, ખાલી એલચી જ નાખી છે, પણ જો તમને ભાવતું હોય તો જાયફળ પણ એડ કરી શકો છો. તો આવી રીતે હાથથી મસળી અને ચૂરમું એકવાર મિક્સ કરી લેવાનું છે, પછી લાડવા વાળવાના છે. અને આવી રીતે લાડવો વાળવાનો છે, આમ પ્રેસ કરવાનું છે. જુઓ, આવી રીતે આમ હથેળીમાં રાખી અને પ્રેસ કરી અને લાડવો વાળશો એટલે સરસ રીતે લાડવો વળી જશે. અને જુઓ, આવી રીતે એના આકાર આપવાનો છે. જુઓ, આ લાડવો બનીને તૈયાર છે. તો માર્કેટમાં આવો મોલ્ડ મળે છે લાડવો બનાવવાનું, અને એને તમારે બનાવવો હોય તો આવી રીતે આમ પ્રેસ કરવાનો છે. આવી રીતે આમ પ્રેસ કરી અને પછી આવી રીતે આમ ઠપકારવાનો છે, એટલે જુઓ, એકદમ સરસ આવો ડિઝાઇનવાળો લાડવો બનશે. તો આવા તૈયાર મોલ્ડમાં પણ તમે બનાવી શકો છો લાડવાને. તો આપણા ગોળ ચુરમાના લાડવા એકદમ સરળ રીતે બનાવીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.